નમસ્કાર. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સફળતા મેળવવા માટેની શોર્ટટી્ક શું હોઈ શકે છે, હું આજે તમને બતાવી રહ્યો છું. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવાની શોર્ટટી્ક. સૌથી પહેલાં તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા જોઈએ, એ તલાટી કમ મંત્રી હોય, એલઆરડી હોય, ક્લાર્ક હોય, પીએસઆઈ હોય, કોઈ પણ exam હશે તો એનું અભ્યાસક્રમ હશે. સૌથી પહેલાં મિત્રો, આપણે તેનો અભ્યાસક્રમ જે છે એ પકડવાનો છે. અભ્યાસક્રમને પહેલાં ઓળખી લેવાનો છે, એને જાણી લેવાનો છે. બીજું સ્ટેપ શું હશે? આ અભ્યાસક્રમને જાણ્યા પછી એને આપણે ડિવાઈડ કરીશું કે ક્યાં કઈ વિગતોમાંથી અથવા તો કઈ માહિતીમાંથી કેટલા પર્સન્ટેજનું પૂછાય છે. જસ્ટ એક ઉદાહરણ લઈએ, તલાટી કમ મંત્રીનું ઉદાહરણ લઈએ. એમાં સામાન્ય જ્ઞાન જે છે એ પચાસ માર્કનું પૂછાય છે. તો એનો અર્થ એવો થયો કે સામાન્ય જ્ઞાન જે છે એ પચાસ માર્કનું પૂછાય છે. તેમાંથી પણ આપણે કોઈ એક વસ્તુ જે છે એ સિલેક્ટ કરવાનું છે. ધારો કે ઇતિહાસ, તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ. તો અહીંયા ઇતિહાસને સંબંધિત જે છે પ્રશ્નો જે છે એ તમારે તૈયાર કરવાના છે અને ઇતિહાસને સંબંધિત પ્રશ્નોના ઉત્તરો આપ જાણી લ્યો. પછી તમારે હવે શું કરવાનું છે? તો એક કસોટી આપવાની છે અને એ કસોટી આપ્યા પછી તમારે હવે તેનું જાતે મૂલ્યાંકન કરવાનું છે. જસ્ટ માની લો કે તમારી પાસે પચાસ પ્રશ્નો હશે તો નોર્મલી પાંત્રીસથી પ્લસ જે છે એ તમારે ઉત્તરો સાચા હશે, તો બાકીના જે પંદર જે ઉત્તરો જે છે એ ફરી વખત તમારે એનું દ્રઢીકરણ કરવાનું છે અને આ રીતે તમે પિસ્તાલીસથી પચાસની વચ્ચે પહોંચી જશો. એટલે કે તમારે જે સામાન્ય જ્ઞાનની અંદર ઇતિહાસનો કન્સેપ્ટ જે તમારે ક્લિયર કરવાનો છે એ તમારે થઈ જાય છે. તો આ રીતે મિત્રો, અભ્યાસક્રમ, ત્યાર પછી એમાં જે કંઈ બાબતો હોય ગુણભારને આધારે અને ત્યાર મુજબ પ્રશ્નો, એની કસોટી અને એનું ફરી વખત મૂલ્યાંકન કરી અને આપ સારી રીતે સફળતા મેળવી શકો છો. હું આશા રાખું છું કે આ શોર્ટ ટ્રીક જે છે આપને ખૂબ જ ઉપયોગી થશે. ધન્યવાદ.